લાઈન પેલા હરખા ઘરે ઓટો મારતા હું. હરખા, અલા છોકરા.
હા, મારા વસ્તુ કા.
હરખા.
और રાતના ખેતરમાં જાય તારના આવું કરો, હવે હું કરવાનું કે?
કોના છે ના પાડે પેલા પેપર વાળા ખેતરમાં જવાની.
હવે
તો યાર ચમકી જેલો હ ઈકન. જા ના આવે છોકરા, પેલા જસુભાઈ બોલતા હે.
તે હાર્યો હતો પછી. મા કાકા હું થી ગયો ના દસું પર આવું કર. દસ બા, મા કાકા કોક થઈ ગયો, પેલા વાસ્કુ ભાન બધા આયા યાદ ને?
હા, આવું લે છોકરા. આ ભાવ હોય મિલ લો.
આવો મીકી.
ના.
દસ.
તો જોઈતું છોકરા તાની.
એટલે દસુ ભા, એટલે રાતના ખેતરમાં ગયા ને તારના આઈને એવું કરે લગીર ખખડે ને તોય ઓ બાપા, ઓ બાપા, કોક આવ્યું, લઈ જાય, મને લઈ જાય, એવું કરી રહ્યા.
કા છોકરા એથી નીકળ્યા ને તે ધરુતા ધરુતા જતા હતા. અમે પૂછ્યું બેહા બેહારે એમ પણ બેહા જ નહીં ને.
એ એવી મને લાગે કોક થીલું છે એમને.
હા, એટલા પેલા પેપડા વાળા ખેતરમાં ગયા હતા ને પાણી વાળા, એટલા એ સાઈડ જ આવતા હતા.
આ જસુભાઈ.
એ હા, જો.
શું થયું વાસ્કો વાળા અખાઈ ભાઈ? લે, વાત સાચી છે વાસ્કો.
અરે ચમો યાર ચમકી જ જેલા ઈકન.
તે છોકરા પોણે ભલા છે, ખેતરમાં બારે બાર આવ્યું.
આયા જસુભાઈ, વટમાં વટમાં જેલા હે ને એટલે ચમકે હાર્યા.
ઓ રાતે અમે કીધું તું એ ભાઈને. છોકરા કેટલી વાર?
અરે છોકરા, જલ્દી લા પોણી.
મને આખો તરુ દે લા ના.
હા હા.
રાતના ખેતરમાં ગયા તારના આવું.
લે છોકરા, મિલ લે.
જસુભાઈ.
તું બા.
ના છોકરા, જસુભાઈ, હું કહું?
હા.
પેલા આપણે વચમાં ખબર શું ભુવા બોલાયેલા?
ઓ ઓ.
એને બોલાવો કે જો આઈએ.
કરું હેડ ફોન. હલો ભુવાજી, આપણા એક ભાઈ મોદો પડી ગયો. હા હા, ખેતરમાં. હા, તાર ભાઈ કેટલા વાગે આવો તાર? હા, હેલો, આવો તાર. હા.
હવે આવો જસુભાઈ.
ઓ ઓ, કીધું, વાત થઈ ગઈ હમણાં. તો આપણા ભાઈ કુટુંબને કહેતા હો.
બોલતા હો તમે.
હા, બોલતા હો.
આ તાર ખેતરમાં હશે ને એ બધા તો.
હા, ખેતરમાં બોલતા હો તાર.
ઠેકરજી.
હા, બોલો બાસ્કુજી.
આ હરખાઈ ઘરે આવજો, ભુવા આવે હ.
કમ ઉઠ્યું હરખાઈ?
એ મોદા પણ રાતે પેલા પેપડા વાળા ખેતરમાં પાણી વાળવા જતા હતી.
હા, તે થોડું કોમ કોમ પતાવીને આવ્યો હતા.
હા હેડા.
એ હા.
મામા, તમે રાતે હરખા મામા જોડે જતા, તમે જ કોઈ કરી ના ને?
ના ના, એને બ્યુટાનારો જ હું હ.
એવું હા?
તારા તને કઈ નતો જે હું થોડું કોમાં આવું રાતે.
આ બાસ્કર આયા તા લાગે, જવું પડશે આપડે.
હો હવે જઈએ હમણાં.
હા રે દાદા.
આ પૂંખ તો ખાઈ લે પેલા, ચેનનો કેવા પૂંખ પાડે પૂંખ પાડે કરતો હતો.
ખારો હોવા.
તારા બધા તાર મોંમાં.
તો.
ભરતજી, ઓ અરે બુડો બધો તમારા ઘરે જઈને આયા. તમારા ઘરવાળા એમ કીધું કે ભરતજી ખેતરમાં જ્યાં.
એટલે ભાઈ, હું આ બધું પીવડાવવાનું ને પીવડાવવાનું તે ઓટો મારવાને આવ્યો છો.
અરે બુડો, પેલા હરખાઈ મોજા પડ્યા.
તમે શું થયું હે?
તે રાતે પેલા પોણી પાવા નતા ગયા?
હા.
તો ચમક્યા.
એવું હોય એમ?
વાહ.
અત્યારે એક કામ કરો તાન, તમે હેરતા તો હું આવું છું. મારા બે ખેતરમાં ઓટો મારવો તો ઓટો મારીને પછી આવું.
વાહ વાહ.
હા, તો વાંધો નહીં, હું આવી જાય તો તો તમ તાર. જો હાલો. અરખાન શું થયું છે? ના તો મને ઘેર જવા દે, પેલા ખેતરમાં ઓટો મારવા અત્યારે નહીં જવું અને એને વિરાસ હતો દવાખાને ભેગો કરું, નકર આરે બધા ઊંધું કરવાના. હા, ભુવાનું બુવાનું અને ખોટા એમનો આકાર કરશે. એટલે મને ઘેર જ જવા દે, પેલા ખેતરમાં મારે નહીં જવું હેઠ.
કેમ બસ કઈ એકલા?
બધા પૈયા સહીને આવ્યો હું. હજી પેલા ખેકાજી એમને.
હા હા.
એટલે આમ હું કહું.
હા.
પેલા ભુવાજી ફોન કરી ચલો રે.
ભુવાજી હવે આ જશે આ અહીંયા.
આવ હોય આવ. એ છોકરા બની લાગ. જાય માં જાય. આવો ભલી બે આવો. હે પાંચ પાંચની છોકરા તૈયારી કરવાના, તૈયારી કરવાના.
સારું. આ પેલી પાઘડી લઈ લેજે હાલ. પાણી લેતો, પાણી ભરતા છોકરા. વજી તકલીફ તો નહીં પડી આબામાં?
ના ના.
તમારે ઓને જૂનું દુઃખ લાગે છે ભાઈ, કોક ભયાનું, તમારા ભયાનું.
આ રાતનું આવું કરે ભુવાજી.
હા, આ પેલો પાટ બાટ આવે તારા. હવે ચિંતા ના કરશો હું.
બેહો ભુવાજી, બે છોકરા.
એ આવો ભુવાજી.
આવો.
આવો. ક્યાં ગામના ભુવાજી છે?
વાતના ગામના.
આવો.
છોકરા બેહવા દે ભરતજીને.
છોકરા, ક્યાં ગામના ભુવાજી છે?
આ ભાઈ નજીકના જ છે.
એવું એમ? તો તમે લાયા છો એમ ને?
હવે આ મારે થોડી ઓળખાણ નથી.
હા.
શું ભુવાજી, પેલા ભાઈને લાવવા પડશે?
ઓય, ભાઈને લેતા આવો. બરોબર, બેહો તાન, લેતા આવીએ. હાલો.
બે છોકરા બે બે તું છોકરા બે હોય હો.
હે. અરે આ તો ચમકન બમકન જબરું થાય મને તો હે. હાય. પકડો એને.
હા, બે દે.
હા હા હા, ભરતજી ગયા. હા,
ઉભા
થોડા બોલું બોલું ઓઢા કરે.
ઉભા લેતા આવું બહારથી.
બે ભરતજી. હા, છોકરા ઓઢા દેજે. શું બતાવો ભુવાજી, બોલો.
તમારે ભાઈ આ માતા રહી ને, એ ઝઘડાની માતા બોલો છે.
હા, હશે ભુવાજી, આપણને તો ખબર નહીં.
ભયા ભયાનો કજિયો થયેલો છે.
ભુવાજી, અમારા બધા ભાઈઓ હમકીને જ રહીએ, અમારે કદી ઝઘડો બગડો થતો નહીં.
ભાઈ, આ માતા તમારી ખાઈ જાય એવી છે.
વાત તમારી બધી સાચી, બરોબર, પણ હું માનતો નહીં આ વાતને. અમારા કદી એ કોઈ ભાઈ બાંધેલા નહીં.
આ કજિયાનું છે તાર ભાઈ, તમારા ઘરનું છે.
ભુવાજીનો ઓળ કરવો પડશે ને.
પણ ઓળખ કઈ વાત તો કરવાનું, આપણે કદી કોઈ બાંધ્યા નહીં.
વાત સાચી છે ભરતજી, વાત સાચી.
તો ચિચિયા ઝઘડાની માતા થઈ આવી.
પાવરફુલ માતા હતો.
હા ભાઈ, હું પાવરફુલ માતા આવી ગયા.
ખરું કરજો માતાજી.
હા,
માતાજીની ના નહીં, પણ સાચી વાત નહીં આવતી.
એટલે તમે મારી પરીક્ષા કરવા બેઠા છો.
ના માતાજી, પરીક્ષા નહીં કરતા, આ સાચી વાત લાવો.
આપણે તો બાકડા કરી બધા ભાઈઓ ભેગા થઈ.
એ તો હું કહું જ ને ભુવાજી, તારે શું કીધું મેં કે આપણે કદી એ કટકા રોટલા લખ્યા કદી બાંધ્યા નહીં. આપણે નહીં બાંધ્યા કે આપણા બાની એ કદી બાંધેલા નહીં.
હા, બૂટ બૂટ બાંધ કાઢજે પાહો.
હા મામા.
હા હા ભાઈ, માતા આવી ગયા.
અલે ભરત બધું હે.
એટલે આ ભુવા હરખો મોદો પડી ગયો હે ને, એવું હતું તો ભુવાજી બોલાવે જસુભાઈને.
બે બે
બે બે કેમ ભરત ભરત બે.
હા, મારી મશ્કરીઓ ના કરશો.
આય ભોળા આય બે. આ ભાઈ જસુભાઈ મને સમાચાર મોકલ્યા તો કે ભાઈ હરખો મોદો પડ્યો હોય ને તો કે અમારા ઘેર
મામા.
હા હા,
ભુવા આયા હે, તો હું તાર લાઈન જતા આવું.
ક્યાં કોણ આયા બુઆ?
એ તો મને ભાઈ ખબર નહીં, પણ મને કોઈ ઠેકણું લાગતું નહીં ભુવામાં.
હા, મારી મશ્કરીઓ ના કરશો.
મસ્કરી નહીં કરી માતાજી અમાર, પણ તમે વાતો જેવી લાવો.
હા, તમે મશ્કરીઓ કરો છો.
ના માતાજી,
ના ના મામા.
ભરત જેવું કીધું, ભુવા જેવું કીધું, એટલે હું દુઃખ કે
એ તો એવી વાત લાવે કે તમારા જૂના ઘરનો કજિયો હ કે.
કજ્જો હજ નહીં,
આ તો મેં તો કીધું કે અમારા કટકા રોટલા લખે કદી ભાઈ બાંધ્યા નહીં.
એવું કઈ થયું જ નહીં.
હા ભાઈ, હું આવ્યો છું તો કોક હારું કરતો જાય લે.
મેં કીધું ભુવાજી કે હાથું નાકું લાવો તમે.
ખમા ખમા.
ના ના યાર, ના હોય કટકા રોટલા તો કઈ બાકી જ નહીં ભુવાજી.
હા ભાઈ, મારી મશ્કરીઓ ના
પાવરફુલ માતા.
હું પાવરફુલ માતા છું લ્યા.
માતાજી સાચી વાત છે, તમે પાવરફુલ માતાજી હો રહ્યો બરોબર, પણ આ નાકું તમે જે લાયા ને ખોટું લાયા.
હા, વાત સાચી હે તો. હા છોકરા, હરખાન ઉભો કર, બેઠો કર કાકા.
હા.
હે ભાઈ
કાકા બેઠા તો.
ભુવાજીઓ ભૂત કાઢતા છે, હું કાઢી બેઠો કર.
જસુભાઈ, મારી પાવરફુલ માતાની મશ્કરી થાય લ્યા.
ભુવાજી, મસ્કરી તમારી નહીં થતી તો તમારી માતાની મસ્કરી નહીં કરવી અમાર. પણ અમાર ભાઈ શું કહેવાનું વાપરવા દો પેલા.
છોકરા, કેમને મદદ થયો હરખો?
હા કાકા, કાકા. મા કાકા કાલ રાતે ખેતરમાં જતા ને તારના મોદા છે હવે.
હા હા, રાતનો મોદો છે એમ.
ઓવા.
વાપરો તાન ભરતજી, રાતે હરખાન ખબર હું ભણા લેવા આવ્યો તમારા જોડે?
હા બોલો. આપણે રાતે તાપતા હતા.
હા હા, ભણાને લેવા આવ્યો રાતે, તાન મેં હરખાન કીધું લાકડા ના લે, પણ હરખો મોન્યો નહીં.
હા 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 હા.
એટલે હરખાન બીવડાવનારો જ હું.
પેલા ઉભા થઈને હેડ્યા.
પણ અમે છે ત્યાં માનીએ કે તમે બીવડાયો હો.
વાપરો તાન.
તમારે ખેગાડી આવું તો કરવાનું આવતું હતું બુડો. આ છોકરા હું તો જુઓ, હે તમને ખબર પડે કે નહીં? આ ભુવાના ભુવાના ખોટા ખેલ કર્યા અમે.
વાત સાચી છે ભરતજી.
એક કામ કરો જસુભાઈ, ના આવતા ભુવાના આવો પેટ્રોલના પૈસા ને ભુવાન જઈને ઘેર મિલી આવો.
એ તો મોન માન મામા બે ભુવાજી તો મેકી આવીએ બાઈક લઈ.
તો તમે જો ભુવાજીને લઈને ઘેર મિલી આવતા હોય ને તો અમે હરખા ડોહાના લઈ જઈએ દવાખાને જસુભાઈ બે જણા, બરોબર?
હા તો તમે દવાખાને લઈ જાઓ.
એટલે એ વાતના તમારે ઠેઠ સુધી થઈ જાય મોજે દરિયા.